નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસ શરૂ થવામાં હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ડિસેમ્બર મહિનો અડધાની ઉપર પૂર્ણ પણ થઈ ગયો છે અને આવામાં કેટલાય લોકો તો હાલ થર્ટી ફર્સ્ટની ઉજવણીની તૈયારીઓ અને પ્લાનિંગ કરવામાં પડ્યા હશે, પરંતુ આ ઉજવણી કરતા પહેલા તમારે કેટલાક અગત્યના કામ ડિસેમ્બર પહેલા પૂર્ણ કરી લેજો, નહીંતર આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કારણ કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઘણા બધા મહત્વના કામ પૂરો કરવા માટે છેલ્લો મહિનો છે. બેંક અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાથી લઈને મ્યુચ્યુઅલ ફંડના એકાઉન્ટમાં નોમિનેશન સુધીની દરેક બાબતનો આમાં સમાવેશ થાય છે, જેમાં પણ આ માહિતી બીઓબી અને એસબીઆઈના ગ્રાહકો માટે ખૂબ જ અગત્યની છે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આવકવેરો ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસ હતી અને જો તમે છેલ્લી તારીખ સુધીમાં પણ આ કામ ન કર્યું હોય તો તમારી પાસે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તક છે. અપડેટેડ આરટીઆઈની આ છેલ્લી તારીખ સુધીમાં લેટ ફી સાથે ફાઇલ કરી શકાય છે. આવક પ્રમાણે દંડ ભરવો પડશે. જો કરદાતાની આવક પાંચ લાખ રૂપિયાથી વધુ હોય તો પાંચ હજાર સુધીનો દંડ ભરવાનો રહેશે. જ્યારે આવક પાંચ લાખ રૂપિયાથી ઓછી હશે તો એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. હવે જો આપણે વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડની, તો ખબરો અનુસાર એવી જાણકારી મળી રહી છે કે જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છેલ્લી તારીખ પહેલા તમારે તમારા એકાઉન્ટમાં નોમિની ઉમેરવાની જરૂર રહેશે. જો તમે આમ નહીં કરો તો તમારું મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. ડીમેટ ખાતા ધારકો માટે પણ આવું જ કરવાનું જરૂરી છે. તો આ સિવાય National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ ગૂગલ પે, ફોન પે અને પેટીએમના એવા બધા યુપીઆઈ આઈડીને નિષ્ક્રિય કરવાનો નિર્ણય લીધો છે કે જેનો ઉપયોગ એક વર્ષ કે પછી તેથી વધુ સમયથી કરવામાં જ આવ્યો નથી. જો તમારી પાસે પણ યુપીઆઈ આઈડી છે જેનો તમે એક વર્ષથી વધુ સમયથી ઉપયોગ ન કર્યો હોય તો તે એકત્રીસ ડિસેમ્બર પછી બંધ થઈ શકે છે. બેંકની જો આપણે વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર આરબીઆઈ દ્વારા તમામ બેંકોને તેમના ગ્રાહકોને બેંક લોકર માટે નવા કરાર પર હસ્તાક્ષર કરવા માટે કહેવામાં આવ્યું છે. જેથી જો તમારી પાસે પણ એસબીઆઈ અથવા તો બીઓબીમાં બેંક લોકર છે તો તમારે એકત્રીસ ડિસેમ્બર પહેલા આ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવું પડશે. એસબીઆઈ અમૃત કલશ યોજના, એસબીઆઈની વિશેષ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. આ ચારસો દિવસની એફડી સ્કીમ પર ઉપલબ્ધ મહત્તમ વ્યાજ દર સાત પોઈન્ટ સાહીઠ ટકા છે. આ વિશેષ એફડી પર પાકતી મુદતનું વ્યાજ કાપવામાં આવશે અને ટીડીએસ બાદ ગ્રાહકોના ખાતામાં જમા કરવામાં આવશે. આવકવેરા કાયદા હેઠળ લાગુ પડતા દરે ટીડીએસ વસૂલવામાં આવશે. અમૃત કલશ યોજનામાં સમય પહેલા અને લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.